નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજના જીતપુરમાં ગૌરી વ્રતની અનોખી ઉજવણી. આજે છે ગૌરી વ્રતનું જાગરણ. કુમારિકાઓ જાગરણના દિવસે બને છે વરવધુ. ગ્રામજનો, મહિલાઓ દ્વારા વરરાજાનો વરઘોડો કાઢવામાં આવ્યો. વરકન્યાના વિધિસર લગ્ન વિધિ કરાઈ. જાનૈયાઓ દ્વારા લગ્ન ગીત અને નાચગાન કરાયું. રાત્રે જમણ જાગરણ બાદ સવારે કુમારિકાઓ ઘોડો જળમાં વિસર્જન કરશે. આ અનોખી ઉજવણીથી કુમારિકાઓની મનોકામના પૂર્ણ થવાની માન્યતા છે. Reporter Hitendra Patel, News seven India, Aravalli.